આજે આપણે ગુલાબજાંબુ બનાવીશું. રક્ષાબંધન આવે છે બે દિવસ પછી એટલે. અને મેં આ રામદેવનું આવે છે જે ગુલાબજાંબુનું ઇન્સ્ટન્ટ મિક્સનું, એ મેં પેકેટ લીધું છે અને એમાં માપ લખ્યું જ હોય છે કેટલું લેવાનું. તો મેં ચારસો ગ્રામનું પેકેટ છે એટલે બસો ગ્રામ દૂધ હું લઉં છું અને હવે એને લોટ બાંધી અને ગોળીઓ કરી લઉં છું. હવે આપણે આ દૂધનું કરી લઈશું બસો ગ્રામ એના માપ પ્રમાણે. બહુ ઊનું નથી કરવાનું, સહેજ શેકું જ કરવાનું છે અને એનો લોટ બાંધી લેવાનો. હવે આ મેં બહાર કાઢ્યો છે એનું જે છે મિશ્રણ ગુલાબજાંબુનું. હવે આપણે એક એક ગઠિયા ના રહે એવું હાથથી આપણે એને છૂટું પાડી લેવાનું. પછી દૂધ હસેકું લઈને એને લોટ બાંધીએ છીએ એવી રીતે બાંધી લેવાનો. બહુ ઢીલોય નહીં, બહુ કઠણ નહીં. માવાના બી બનાવી શકાય, પણ અહીં અમારે માવો મળતો નથી એટલે અમે આ પેકેટના બનાવીએ છીએ. અહીંયા માવો મળતો નથી, પણ તમારે માવાના બનાવવા હોય તે માવો ચારસો ગ્રામ માવો હોય તેમાં પચાસ ગ્રામ મેદો નાખવાનો અને પછી મિક્સ કરી અને દૂધથી લોટ બાંધી લેવાનો અને પછી ઉતારી શકાય. હવે આપણે આ દૂધ ગરમ થઈ ગયું છે એટલે હવે મિક્સ કરીને લોટ બાંધી લઈશું.
હવે આનો લોટ બંધ થઈ ગયો છે. હવે આપણે એને ઘીથી કેળવી લઈશું ને પછી એની ગોળીઓ બનાવીશું ને તળીશું ઘીમાં. આ અઢીસો ગ્રામના કપ છે, એટલે એવા બારસો ગ્રામ પાણી લીધું મેં ને બારસો ગ્રામ શુગર નાખીશું માપથી. મેં એના માપ પ્રમાણે બારસો ગ્રામ પાણી લીધું છે અને બારસો ગ્રામ ખાંડ મેં માપીને લીધી છે. હવે આ થોડું કેસર નાખ્યું અંદર આપણે. આ થઈ ગઈ છે ચાસણી તૈયાર. શુગર નાખી પછી શુગર ઓગળી ગઈ ત્રણ ચાર મિનિટમાં, પછી ઉકળવાની ચાલુ થઈ એટલે મેં દસ મિનિટ રાખી છે. હવે અંદર ઇલાયચી પાવડર નાખી દઈશું. થોડો ઇલાયચી પાવડર નાખી દીધો અંદર.
હવે આપણે આ લોટ બંધાઈ ગયો છે. હવે એની આપણે આ ગોળીઓ કરી લઈશું તૈયાર. તમારે જે સાઈઝની કરવી હોય એ સાઈઝની તમે કરી શકો છો. અને આ તો ફૂલીને પછી મોટી થાય છે તળાય એટલે, અને ચાસણીમાં ડૂબે એટલે ફૂલે, એટલે જે માપનું તમારે કરવી હોય એ કરવાની. આ બધી ગોળીઓ વરાઈ ગઈ છે ગુલાબજાંબુની ને હવે આ ઘી ચોખ્ખું મેં મૂક્યું છે, હવે ગરમ થઈ ગયું છે. હવે એને બધી મીડિયમ તાપે તરી લઈશું. હવે એને ગોલ્ડન બ્રાઉન થશે ત્યાં સુધી એને તળી લેવાની. અને તમારે કાલાજામ ખાવા હોય તો વધારે એને થોડુંક કરવા દેવાની, કાળા થવા દેવાના ધીરા તાપે. અને ચાસણી એની થોડી વધારે ઘટ રાખવાની કાલાજામમાં. હવે આવી રીતે ગોલ્ડન બ્રાઉન કલરના તળી લેવાના અને સીધા ચાસણીમાં જ નાખવાના. અને ચાસણી અસેકી છે, બહુ ગરમ નહીં ને બહુ એકદમ ઠંડી એ નહીં, એવી રાખી છે. અને હવે સીધા તળી તળીને એમાં જ મૂકવાના છે. ઘી થયા પછી આવી રીતે મીડિયમ તાપે તળી લેવાના એને. આ ચારસો ગ્રામ હતું એનું મિક્સ, એમાંથી આટલા ગુલાબજાંબુ થયા છે. તમે જેટલી સાઈઝના વારો એટલી સાઈઝના, નાના વારો તો વધારે થાય આનાથી. અને ઘી એટલું ઉકળતું નહીં થવા દેવાનું. ગુલાબજાંબુ નાખી જોવાનું અને ધીરા તાપે ઉપર આવે, એકદમ આવે ઉપર તો થોડું ઘી ઠંડુ થવા દેવાનું, કેમ કે બળી જાય.
હવે આ રીતે આપણે બધા ગુલાબજાંબુ તળી લઈશું. અને ઘી એટલું બધું ગરમ થયું હોય તો થોડું ઠંડુ થવા દેવાનું અને નાખીએ અને ધીમે રહીને ઉપર આવે ગુલાબજાંબુ એવું જ ઘી જોઈએ. તરત ઉપર આવી જાય તો ઘી થોડું ઠંડુ પડવા દેવાનું, કે બળી જાય. ઉપરથી લાલ થઈ જશે કાળા અને અંદરથી કાચા રહેશે. હવે આ છેલ્લો ગણ છે, છેલ્લા પાંચ છે, બસ તળાઈ જશે. એ રીતે બધા મેં તળી લીધા છે અને મીડિયમ તાપે ચારે બાજુ તળાવા જોઈએ ને કાચા ના રહેવા જોઈએ બસ. હવે આ છેલ્લો ગણ તળાઈ રહ્યો છે અને બધા થઈ જશે. હવે આપણે ચાસણીમાં નાખી દઈશું બધાય. એને બે કલાક બહાર રવા દઈશું અને પછી ફ્રીઝમાં મૂકીશું એને. અને આજની અમારી રેસીપી તમને કેવી લાગી તમે પણ જરૂર બનાવજો અને કેવા લાગ્યા છે એ કોમેન્ટમાં જણાવજો. અને સારા લાગ્યા હોય તો શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરજો અને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. અને બધાને હેપી રક્ષાબંધન.